નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર scholarship ના ફોર્મ ભરવાની તારીખ છે એ લંબાવવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા વિદ્યાર્થીઓ માટે scholarship ના ફોર્મ ભરવાની તારીખ છે એ લંબાવવામાં આવી છે અને હવે વિદ્યાર્થીઓ કઈ તારીખ સુધી પોસ્ટ મેટ્રિક scholarship બે હજાર ચોવીસ પચીસ માટે જે ફોર્મ છે એ ભરી શકશે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે digital Gujarat scholarship બે હજાર ચોવીસ પચીસ ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખમાં વધારો, પોસ્ટ મેટ્રિક scholarship બે હજાર પચીસ ક્યાં સુધી ફોર્મ ભરી શકાશે, SC, St, obc અને ઈડબ્લ્યુએસ કયા વિદ્યાર્થીઓ માટે scholarship ના ફોર્મ ભરવાની તારીખ છે એ લંબાવવામાં આવી છે, એના વિશે પણ આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. તો તમે જોઈ શકો છો પ્રમાણે જે લેટેસ્ટ અપડેટ આવેલી છે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર, latest update filling B C K eight one C open university scholarship forms on Digital Gujarat portal for academic year two thousand twenty three twenty four is reopen for S E B C students. તારીખ આપવામાં આવેલી છે વીસ એક બે હજાર પચીસથી ત્રીસ એક બે હજાર પચીસ. તો આ કયા વર્ષ માટે scholarship છે? વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જો કોઈ વિદ્યાર્થી ભણતો હોય અને એને scholarship નું ફોર્મ છે એ ભરવાનું રહી ગયું હોય અને જો એ ઓપન યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરતો હોય એવા SEBC એટલે કે obc કેટેગરીના વિદ્યાર્થીઓ માટે scholarship ના ફોર્મ ભરવાની તારીખ છે એ વીસ એક બે હજાર પચીસથી તારીખ ત્રીસ એક બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે. એના પછી તમે આગળ જોઈ શકો છો જે બીજી અપડેટ છે એ ઓલરેડી આવેલી હતી. Due to remaining students for academic year two thousand twenty four twenty five, filling post matric scholarship forms on Digital Gujarat portal for S T students remain reopen for તારીખ આપવામાં આવેલી છે છવ્વીસ બાર બે હજાર ચોવીસથી છવ્વીસ એક બે હજાર પચીસ. તો જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસના scholarship ના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ છે છવ્વીસ એક બે હજાર પચીસ. પરંતુ દુઃખની વાત છે, તમે જોઈ શકો છો એ SC અને obc કેટેગરીના વિદ્યાર્થીઓ માટે, તો એમના માટે જે scholarship ના ફોર્મ ભરવાની તારીખ છે એ હજુ સુધી લંબાવવામાં આવેલી નથી. એમની તારીખ છે એ વીસ બાર બે હજાર ચોવીસ હતી અને એ તારીખ છે એ પૂરી થઈ ગઈ છે, પરંતુ SC અને obc કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે scholarship ના ફોર્મ ભરવાની તારીખ છે એ હજુ સુધી લંબાવવામાં આવેલી નથી. એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે scholarship ના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છવ્વીસ એક બે હજાર પચીસ છે. જ્યારે તમે જોઈ શકો છો જે SEBC કેટેગરીના વિદ્યાર્થીઓ છે જેમના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના scholarship ના ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોય એમની છેલ્લી તારીખ છે એ ત્રીસ એક બે હજાર પચીસ છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર scholarship ના ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવી છે એના વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.